નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી ફ્રેશ બજાર ભાવની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડાનું વાવેતર વધવાની ચર્ચાના કારણે તેજીનો ટોન ઢીલો પડ્યો, સાથે જ હાલ અત્યારે હાજર બજારની સ્થિતિ અને એરંડાના ભાવમાં હવે શું થશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એરંડાના વાયદાની વાત કરીએ તો હાલ અત્યારે ઓગસ્ટ વાયદો છ હજાર સાતસો ને ઓગણસાઠ રૂપિયાની સપાટીએ બોલાય છે. જો કે શરૂઆતમાં વધીને છ હજાર સાતસો બોતેર રૂપિયાની સપાટીએ ખુલ્યો હતો. અને એરંડા ખોળની વાત કરીએ તો તેમાં પ્રતિ ક્વિન્ટલે તેર હજાર આઠસો અને ડીકેકમાં સાત હજાર પાંચસો રૂપિયા બજાર સ્થિર જોવા મળતું હતું. હવે આપણે હાજર બજારની સ્થિતિની વાત કરીએ તો હાલ એરંડાના વાવેતર ગુજરાત અને રાજસ્થાનમાં ખૂબ જ વધ્યા હોવાના કારણે ઊંચા ભાવને ચાલુ સિઝનમાં અત્યારે ઢીલાસ પડી હતી. જોરોશોરથી હાલ વાવેતર વધવાની ચર્ચાઓ ચાલી રહી છે, જેના કારણે તેજીના ટોનને હાલ ઢીલું પડવું પડ્યું હતું. એરંડાના અગ્રણી ટ્રેડરે પણ જણાવ્યું હતું કે ચાલુ સિઝનમાં પચીસ દિવસથી વરસાદ વહેલો પડ્યો છે, આથી વાવેતર સંભાવિત વધવાની શક્યતાઓ હાલ અત્યારે વધી રહી છે અને આગામી સમયમાં હજી પણ વાવેતરો ઓગસ્ટ મહિના સુધી થશે. તેમાં કેટલું વાવેતર વધશે તેના ઉપર પણ બજારનો હાલ ટોન અત્યારે જોઈ શકાય. હાલ અત્યારે નિશ્ચિત માની શકાય નહીં, કારણ કે વાવેતર, વરસાદ અને ઠંડી ગરમી તમામ પરિબળો હાલ અત્યારે અસર કરી શકે. મંદીવાળાઓનો હાથ હાલ ઉપર હોય ને વાવેતર વધ્યા વધુ પડતો પ્રચાર કરવાના કારણે મંદીવાળાઓનો ગભરાટ ફેલાઈ રહ્યો છે. તન તોડી પ્રયાસો પણ કરી રહ્યા છે કે જેની અસરે હાલ તેજીનો ટોન ઢીલો પડ્યો છે, પણ શોર્ટેજ નક્કી છે, જેના કારણે રિબાઉન્ડ થવાની શક્યતાઓ છે ને આગામી સમયમાં હજી નવી આવકને ચારથી પાંચ મહિનાનો સમય લાગી શકે, જેના કારણે બજારને ટેકો મળશે તે સો ટકા છે. હાલ વાત કરીએ તો આજે ગુજરાતભરની મળીને ત્રીસ હજાર ગુણીની આવક રહી હતી, જેમાં ભાવમાં એવરેજ ભાવ આજે બારસો નેવુંથી તેરસો પાંચ રૂપિયા, તો ઊંચામાં ભાવ તેરસો સત્તરથી તેરસો ને ત્રીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. હવે આપણે અલગ અલગ પલાણોની પણ વાત કરી લઈએ તો હાલ એનકેના સિપરોના ભાવ તેરસો ને પચીસ રૂપિયા, કડીને સિપરોના ભાવ તેરસો પાંત્રીસ રૂપિયા, ત્યારે ગાંધીધામ સિપરોના ભાવ તેરસો ને વીસ રૂપિયા, તેમજ દિવેલ રેડીમેડની વાત કરીએ તો તેના ભાવ તેરસો તેતાલીસથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, જે સાંજના સમયે વધી બે રૂપિયાના સુધારા સાથે તેરસો સુડતાલીસ રૂપિયા બોલાતા હતા. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ.